અને માતાએ જે ખાંડણીયા સાથે ભગવાનને બાંધ્યા છે, ખાંડણીયું લઈ અને ભગવાનને યમલા અને અર્જુન નામના બે વૃક્ષ હોય છે, એ અમલા અર્જુન નામના વૃક્ષ પાસે જઈને ખાંડણીયાને ઉલટું કરી અને જોરથી ખેંચે છે. ત્યાં તો બંને વૃક્ષો કકડભૂષ થઈ અને સીધા નીચે પડે છે. એવા ભયંકર મોટા વૃક્ષો હોય છે, એ પળવારની અંદર નીચે પડે છે અને એ વૃક્ષોની અંદરથી બંને દિવ્ય આત્માઓ પ્રગટ થાય છે. દેવનું સ્વરૂપ ધારણ કરેલા હોય છે. ભગવાનને નમન કરે છે અને નમન કરી અને બંને કુબેર લોક જાય છે. પરીક્ષિત કહે છે કે ભગવાન, આ યમલા અને અર્જુન એ તો બે વૃક્ષો હતા, તો એની અંદરથી બે દેવો કેમ પ્રગટ થયા, એ દેવો કોણ હતા અને કુબેર લોક શા માટે ગયા, એ બધું મને જરા વિસ્તારથી કહો. ત્યારે ભગવાને કીધું, સુખદેવજી મહારાજ કહે છે કે હે પરીક્ષિત, યમલા અને અર્જુન નામના જે વૃક્ષો હતા એ કુબેરના પુત્રો હતા, જેને નારદ મુનિનો શ્રાપ મળ્યો હતો અને નારદ મુનિના શ્રાપના કારણે એ નલ કુબેર અને મણિગ્રીવ એ બંને જડબુદ્ધિના થઈ અને આ યમલા અર્જુન નામે વૃક્ષો થઈ અને શ્રાપ ભોગવતા હતા. પણ આજે ભગવાનનો સ્પર્શ થયો એટલે શ્રાપમાંથી મુક્ત થયા અને પોતાના પિતાના ત્યાં ઘણા વર્ષો પછી જે છે કુબેર લોકે બંને જાય છે. એકવાર સરોવર જે છે સરોવરની અંદર નલકુબેર અને મણિગ્રીવ સ્નાન કરતા હોય છે. ઘણી બધી અપ્સરાઓ પણ હોય છે, પણ અપ્સરાઓ નારદ મુનિને જોઈ અને ત્યાંથી સરોવરમાંથી બહાર નીકળી જાય છે. પણ આ બંને જે નલકુબેર અને મણિગ્રીવ હોય છે એમને મદિરા પાન કર્યું હોય છે અને એ મદિરા પાન કરી અને નારદ મુનિનું ઘણું અપમાન કરે છે, એમનો વિવેક રાખતા નથી. એટલે નારદ મુનિએ એમને શ્રાપ આપ્યો હતો. પણ એમને જ્યારે કરગર્યા અને કહ્યું કે ભગવાન અમને ક્ષમા કરો, ત્યારે સંત મહાત્માઓ ક્ષમાશીલ હોય છે. એટલે એમને કહ્યું કે દ્વાપર યુગની અંદર જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ જન્મ લેશે એ વખતે ભગવાનના હાથે તમારો ઉદ્ધાર થશે અને એ કારણે આ યમલા અને અર્જુન નામના જે વૃક્ષો હતા એનો ભગવાને ઉદ્ધાર કર્યો અને એમને એ જળ યોનિમાંથી મુક્ત કરી અને પોતાના મૂળ સ્વરૂપ ધારણ કરી અને બંને જે છે કુબેર લોક જાય છે. આમ અદ્ભુત ભગવાનની આ કથાઓ છે. આ પછી તો હે પરીક્ષિત, કંસ જ્યારે જે જે અસુરને મોકલે એ અસુર જ્યારે પાછો આવે નહીં અને એના સમાચાર પણ ના મળે કંસને કે એનું શું થયું, ત્યારે કંસ ઘણો ભયભીત થતો હોય છે, ઘણો ભયભીત થતો હોય છે. અને એવી રીતે ભયભીત થઈને વત્સાસુર નામનો જે અસુર છે એને ભગવાનને મારવા માટે મોકલે છે. બકાસુર નામનો અસુર છે એને ભગવાનને મારવા માટે મોકલે છે. અઘાસુર નામનો અસુર છે એને ભગવાનને મારવા માટે મોકલે છે. પણ ભગવાન આ બધા અસુરો જે છે એ બધા અસુરોને મૃત્યુદંડ આપી દે છે, બધાનો ઉદ્ધાર કરી દે છે ભગવાન.